ખેડૂતો આંદોલનના માર્ગે. સુરતના ગોઠાણ-હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સંપાદનનો કરશે વિરોધ. ખેડૂતો કલેક્ટરને આપશે આવેદનપત્ર, ત્યારબાદ આંદોલનની રણનીતિ ઘડી કાઢશે. ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સંપાદનના વિરોધમાં દામતા, વાસવા તેમજ અન્ય ગામના અસરગ્રસ્ત લગભગ બસોથી વધુ ખેડૂતો કલેક્ટર કચેરી વિરોધ પ્રદર્શન કરશે. રેલવે સંપાદન માટે વારંવાર જમીન માપણીના નામે અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાન કરતા હોવાની રાવ. ખેડૂતો કાંદાનો હાર પહેરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો.
મારું નામ ભરતભાઈ મલગામા છે. બસો વીસ નંબર બ્લોક નંબર મોજે મલગામાની અંદરથી મારી પંદર વીઘા જમીનની અંદરથી સાહીઠ ગુંઠા જેટલી જમીન રેલવેમાં સંપાદન થઈ રહી છે, જે આમાં લખ્યું છે કે ખાનગી ઉદ્યોગોને જલસા અને ખેડૂતોને વલખા. હજીરાથી જે ગોઠાણની રેલવે લાઇન જઈ રહી રહી છે તેમાં ચૌદ ગામના લગભગ સાડી ત્રણસો પ્લસ ખેડૂતો, એના અસરગ્રસ્ત ખેડૂતો હજારોની સંખ્યામાં આવે છે, જે છેલ્લા અમે ઘણા સમયથી લડત આપી રહ્યા છે કે આ રેલવે લાઇન અમને મંજૂર નથી, તમે જૂની રેલવે લાઇનની ઉપર જ આ આ આગળ બીજાવીને લઈ જાઓ તો અમને કોઈ પણ જાતનો સરકારી જગ્યા ઉપયોગ કરી લઈ જાઓ તો કોઈ વાંધો નથી, પરંતુ અમારી ફળદ્રુપ જે ભાજીપાલો ખા બનાવીને અમે અમારું જીવન નિર્વાહ કરીએ છીએ એ જમીન અમે આપવાના નથી. જાન દેંગે જમીન નહીં. ખેડૂત એકતા જિંદાબાદ.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.